સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મેદસ્વિતા જાગૃતતા અર્થે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આરોગ્ય વિભાગ દ્વારા કેમ્પનું આયોજન. આપણા દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલ છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ગુજરાત સરકાર શ્રી દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે. ગુજરાત સરકારશ્રીના સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે. દાહોદ જિલ્લામાં પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આરોગ્ય વિભાગ હેઠળ મેદસ્વિતા કેમ્પ યોજાયા, જેમાં પાંચ હાઇપરટેન્શન અને ત્રણ ડાયાબિટીસ અને સસ્પેક્ટ છ મળેલ હતા. આ કેમ્પમાં તમામ લોકોના આરોગ્યની તપાસ કરવામાં આવી.